તો આપણા નિલેશભાઈ દ્વારા વિડીયો શેર કરવામાં આવ્યા છે એમના મિશન ગુજરાત પોલીસ ચેનલ ઉપર અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર. તો એના વિશેની વાત આપણે વિડીયોના લાસ્ટમાં પણ અમુક વિડીયો મૂકીશું મવડી હેડક્વાર્ટર્સ. તો જે બહેનો એ જુનાગઢ અને ગીર સોમનાથમાંથી છે, તો એ લોકોનું ગ્રાઉન્ડ આવશે રાજકોટ મવડી હેડક્વાર્ટરમાં. આ ગ્રાઉન્ડ જે પાછળ તમે જોઈ રહ્યા છો એ છે રાજકોટમાં આવેલ મવડી હેડક્વાર્ટર, જે નિલેશભાઈનું ટ્રેનિંગ સેન્ટર છે અને જે ગીર સોમનાથ અને જુનાગઢના તૈયારી કરતા બહેનો છે એમને મવડી હેડક્વાર્ટર રાજકોટમાં વારો આવવાનો છે ગ્રાઉન્ડ રનિંગનો. અને આ કોઈ હું ફેક ન્યૂઝ નથી કહેતો, અત્યારે જ આવી ગયેલ એક અપડેટ વિશે વાત કરવાના છે કે જેમાં ગ્રાઉન્ડની યાદી આવી ગઈ છે ભાઈઓ અને બહેનો માટેની. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો. તો જે ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યા છે કે જેમાં રાષ્ટ્રીય વીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે અમદાવાદ, ત્યારબાદ ગોધરા છે રાજ્ય અનામત પોલીસ દળ નડિયાદ, રાજ્ય અનામત પોલીસ દળ ગોંડલ, રાજ્ય અનામત પોલીસ દળ Vav Surat, police parade ground Kheda headquarter Kheda, police parade ground Mehsana, police headquarter Himmatnagar, police headquarter Bharuch, police headquarter Jamnagar. તો આવી રીતે દોડની વિગતની વાત કરીએ કે જેમાં પાંચ હજાર મીટર તમારે દોડવાનું હશે, ચારસો સોળ પોઈન્ટ છાસઠ મીટરના બાર રાઉન્ડ મારવાના અથવા તો ત્રણસો ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરના તેર રાઉન્ડ મારવાના થશે, જે તમારે અલગ અલગ રાઉન્ડના અલગ અલગ માપો એ પ્રમાણે રાઉન્ડ મારવાના થશે. એટલે તમારે રબરની રિંગ રાખી રાઉન્ડ ગણતા રહેવાનું. તો આ તો થઈ ભાઈઓ માટેના ગ્રાઉન્ડની વાત. હવે મહિલા ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવાર માટે ગ્રાઉન્ડની વિગત છે કે J T Nagarwala police state stadium Ahmedabad, Mavdi police headquarter Rajkot, police તાલીમ શાળાનું parade ground Vadodara, police headquarter parade ground Gandhinagar. અને દોડ કેટલું તો સોળસો મીટરમાં ચારસો મીટરના ચાર રાઉન્ડ બહેનોને મારવાના રહેશે. તો ચાર રાઉન્ડ તો ઇઝીલી લાગી જાય, એટલે યાદ રહી જાય, એટલે રબરની રિંગની જરૂર નહીં પડશે. તમારે આધાર કાર્ડ અને કોલ લેટર લઈને પહોંચી જવાનું, ચાર રાઉન્ડ મારવાના છે ચારસો મીટરના. નેક્સ્ટ તો કોમ્પિટિશન કેટલું છે એના વિશે વાત કરવા જઈએ તો સાઠ હજાર ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલઆરડીમાં કોમન ચાર લાખ આડત્રીસ હજાર જેટલા ઉમેદવાર, છ લાખ લોકરક્ષક ઉમેદવારો ફોર્મ આવેલા છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લોકરક્ષક કેડર ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટી તારીખ આઠથી તારીખ એક ત્રણ બે હજાર પચીસ દરમિયાન યોજનાર છે. તો તમારી પાસે લેખિત માટે ઘણો બધી સમય છે. અત્યારે ત્રીજા મહિના સુધી સેટ ગ્રાઉન્ડ થશે, એટલે તમારી પાસે લેખિત માટે અત્યારે તૈયારી માટે સારો એવો સમય છે. તો એ સમયનો ઉપયોગ કરી વાંચવામાં ધ્યાન રાખજો. લેખિતમાં તમે નીકળી જશો તો ગ્રાઉન્ડ પાસ કરવાનો કાંઈ ફાયદો નથી, તો ગ્રાઉન્ડની મહેનત તમારી ફેલ થશે. તો લેખિતમાં ધ્યાન રાખજો, સિલેબસ પ્રમાણે તૈયારી ચાલુ કરી દેજો. હજી તમારી પાસે સમય છે ઘણો તૈયારી કરવા માટેનો. ગ્રાઉન્ડ તો સૌ પ્રથમ જ્યારે કોલ લેટર તમે કાઢશો ત્યારે તમને ખબર પડી જશે કે પીએસઆઈમાં જેમણે પહેલાં ફોર્મ ભર્યું છે એમને પહેલાં ગ્રાઉન્ડ આવશે, ત્યારબાદ પીએસઆઈ કોન્સ્ટેબલ જે ત્યારબાદ પીએસઆઈ કોન્સ્ટેબલ બંનેમાં બોથમાં જેમણે ફોર્મ ભર્યું એમનું ગ્રાઉન્ડ આવશે અને લાસ્ટમાં કોન્સ્ટેબલમાં જેણે ફોર્મ ભર્યું છે એને લાસ્ટમાં આવશે. તો ત્રીજા મહિના સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. તો ત્રીજા મહિના સુધી કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થયા બાદ લેખિત એક્ઝામ આવી જશે પીએસઆઈની, અને કોન્સ્ટેબલ માટે લેખિત એક્ઝામ માટે ઘણો બધો સમય છે. તો તૈયારી ચાલુ રાખજો. મળીએ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.